અપીલકર્તા દ્વારા ફોજદારી કાર્યવાહી સંહિતા ઓગણીસો તોતેરની કલમ ત્રણસો ચુંમોતેર હેઠળ ઓગણીસો નવ્વાણુંના એસીબી કેસ નંબર બે માં વિદ્વાન વિશેષ ન્યાયાધીશ મહેસાણા દ્વારા પસાર કરાયેલા ચુકાદા અને દોષિત ઠેરવવાના આદેશ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે. જેમાં વિદ્વાન ટ્રાયલ કોર્ટે અપીલકર્તાને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ઇઠ્યાસીની કલમ સાત, તેર કૌંસમાં એક કૌંસમાં ડી સાથે તેર કૌંસમાં બે વંચાણે લઈ તેના હેઠળ શિક્ષાપાત્ર ગુનાઓ માટે દોષિત ઠેરવ્યો છે. વિદ્વાન ટ્રાયલ કોર્ટે અપીલકર્તાને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ઇઠ્યાસીની કલમ સાત હેઠળ એક વર્ષની સખત કેદ અને રૂપિયા દસ હજારનો દંડ અને જો તેમ ન કરવામાં આવે તો વધુ છ મહિનાની સાદી કેદની સજા સંભળાવી છે. તમામ સજાઓ એક સાથે ભોગવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. અપીલકર્તાને હવે પછી આરોપી તરીકે ઓળખવામાં આવે છે કારણ કે તે મૂળ કેસમાં આરોપી હતો. ફકરો. કેસની નોંધમાંથી બહાર આવેલી ટૂંકી હકીકતો એવી છે કે આરોપી મહાદેવપુરા ગામ, તાલુકો વિજાપુર અને જિલ્લો મહેસાણામાં જાહેર સેવક તરીકે તલાટી કમ મંત્રી હોદ્દા પર કામ કરતા હતા. ફરિયાદી સ્વામી જસવંતગીરી મંગલગીરી અને પ્રવીણગીરી સોમગીરી પાસેથી ખેતીની જમીન ખરીદવાનો ઈરાદો ધરાવતા હતા અને તે જમીન નવી શરતની હોવાથી ઉપરોક્ત જમીન ખરીદતા પહેલા તેને જૂની શરતમાં રૂપાંતરિત કરવી જરૂરી હતી. તેમના ગામના ઠાકુર બાબુજી રેવાજીનો ઈરાદો ગાંડાભાઈ બાલચંદદાસ પટેલ પાસેથી જમીન ખરીદવાનો હતો અને તે જમીન પણ નવી શરતની જમીન હતી અને તેને ખરીદતા પહેલા તેને જૂની શરતમાં રૂપાંતરિત કરવી જરૂરી હતી. ફરિયાદી આરોપીને મળ્યા હતા અને તેને મહેસૂલ રેકોર્ડ અને જમીનના રૂપાંતર માટે પૂછ્યું હતું અને તે સમયે આરોપીએ ફરિયાદીને જમીન અને ઠાકુર બાબુજી રેવાજીની જમીન માટે રૂપિયા એક હજાર રકમની ગેરકાયદેસર વળતરની માગ કરી હતી. અને ફરિયાદીના ભાઈની જમીનના ભાગ માટે રૂપિયા પાંચસોની પણ માગ કરી હતી. આ રકમ ગેરકાયદેસર વળતર તરીકે માગવામાં આવી હતી અને ફરિયાદી ગેરકાયદેસર વળતરની રકમ ચૂકવવા માગતો ન હોવાથી ફરિયાદીએ મહેસાણામાં એસીબી કચેરીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ દાખલ કરી હતી, જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ સાત, તેર કૌંસમાં એક કૌંસમાં ડી અને તેર કૌંસમાં બે હેઠળ ગુનાઓ માટે સી આર નંબર બે ઓગણીસો ઇઠ્યાસી ઉપર નોંધવામાં આવી હતી. ટ્રેપ ગોઠવનાર અધિકારીએ પંચસાક્ષીઓને બોલાવ્યા હતા અને એન્થ્રેસીન પાવડર અને અલ્ટ્રા વાયોલેટ કિરણનો પ્રયોગ કર્યા પછી પંચસાક્ષીઓ અને ફરિયાદીને પ્રક્રિયા સમજાવ્યા પછી ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને ફરિયાદીએ રૂપિયા પાંચસોના મૂલ્યની એક ચલણી નોટ અને રૂપિયા સોના મૂલ્યની સત્તર ચલણી નોટો આપી હતી, જેના પર એન્થ્રેસીન પાવડર લગાવવામાં આવ્યો હતો અને આ ચલણી નોટો ફરિયાદીના ડાબી બાજુના પેન્ટના પોકેટમાં મૂકવામાં આવી હતી. ફરિયાદી અને તેની સાથે સાક્ષી તાલુકા પંચાયત કાર્યાલયમાં ગયા, પરંતુ આરોપી ત્યાં ન હતો અને તેઓએ આરોપીને હોટલમાં બેઠેલો જોયો હતો અને તે સમયે આરોપીએ ગેરકાયદેસર વળતરની રકમની માગ કરી અને ફરિયાદીએ આરોપીને રૂપિયા બાવીસોની ચલણી નોટો આપી હતી.